આજરોજ પૂર્વ કેબિનેટ મંત્રીની દીકરી અને દાતરવાડા ગામના પૂર્વ સરપંચ સોનલબેનનો જન્મદિવસ કન્યાશાળા ખાતે ઉજવાયો હતો. સોનલબેને જણાવ્યું હતું કે આજે પહેલી નવરાત્રી, માતાજીનો દિવસ અને મારો જન્મદિવસ છે, ત્યારે કન્યાશાળામાં કેક કાપી 300 જેટલી વિદ્યાર્થી બાળાઓને કીટ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો અને તેની સાથે ભોજન આપવામાં આવ્યું હતું. હું હંમેશા સેવા કાર્યમાં પ્રથમ માનું છું, ત્યારે અત્યારનો સમયમાં લોકો પોતાના પરિવાર સાથે અથવા મિત્રો સાથે જન્મદિવસ ઉજવતા હોય છે, ત્યારે ખોટા ખર્ચા કરવાને બદલે સારી ધાર્મિક જગ્યાએ, સ્કૂલોમાં કે વિદ્યાર્થીઓને અને અન્ય લોકોની મદદરૂપ થાય તેવી જગ્યાએ જન્મદિવસ ઉજવવો જોઈએ. ત્યારબાદ ઉગો કેબિનેટ મંત્રી દિલીપભાઈ ઠાકોર દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે હું નાનો હતો ત્યારે મારા ફાધર શિક્ષક હતા અને હું શાળામાં આવતો, ત્યારે આજે ફરી એકવાર મારી દીકરી દ્વારા નવરાત્રિના પ્રથમ દિવસે અને મારો જન્મદિવસ છે, તો હું શાળામાં બળવ સાથે જન્મદિવસ ઉજવવા માંગુ છું. ત્યારે આ કાર્યક્રમમાં દિલીપભાઈ ઠાકોર, સોનલબેન, સોનલબેનની માતા અને હારીજમાં સમગ્ર સેવાકીય કાર્યમાં આગળ રહેતા પૂર્વ નગરપાલિકાના પ્રમુખના પુત્ર અને હારીજના ઉદ્યોગપતિ જીગરભાઈ મહેતા અને શાળા સ્ટાફ સાથે સોનલબેનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે 3 તારીખે, નવરાત્રિના પ્રથમ દિવસે 3 તારીખે દાતરવાડા પૂર્વ સરપંચ અને માનનીય પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપભાઈની દીકરી સોનલબેનનો જન્મદિવસ હોવાથી એમને એવું કીધેલું કે ભાઈ જીગરભાઈ, આપણે કઈ જગ્યાએ જન્મદિવસ ઉજવવો છે? તો એમને એવી લાગણી થઈ કે અહીંયા જે દીકરીઓ છે, સ્લમ એરિયાની 300 દીકરીઓ છે, એની વચ્ચે આજે જન્મદિવસ ઉજવી, એમને ભેટ સોગાતો, ચોપડા, ભણવાનું આપી, એમની વચ્ચે જ કેક કાપી અને આજે એમનો જન્મદિવસ ઉજવી અને નવરાત્રિની શક્તિ પૂજાને સાર્થક કર્યું છે. તો અમે બધા પણ આ કાર્યમાં જોડાઈ અને અમે પણ પોતાની જાતને ધન્ય ગણીએ છીએ કે આ 300 દીકરીઓને એક શક્તિ પૂજા કરી અને એક અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું છે.